અંજાર કચ્છ જીઆઈડીસી સામે અંજાર શહેર વોર્ડ નંબર 2 નવાનગરમાં ગટરનું પાણી સમસ્યા, દવા છંટકાવવાની સમસ્યા આવી સામે અરજી દીધા બાદ પણ કોઈ કાર્યવાહી નહીં. 10 દિવસ પહેલા અરજી દેવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધી નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. નવાનગર વોર્ડ નંબર 2ના રહેવાસીઓની મુશ્કેલીઓનો સામનો કરતા જોવા મળી રહ્યા છે. આ ગટરના પાણીને કારણે આજુબાજુ રહેતા લોકોને બહુ મુશ્કેલી પડે છે. ગટરના કારણે મચ્છર પણ બહુ પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. ગટરનું પાણી રસ્તામાં જોવા મળી રહ્યું છે. નાના બાળકોને ગંભીર બીમારી થાય તો જવાબદાર કોણ? અત્યારે ચાંદીપુરમ વાયરસ જેવી ગંભીર બીમારી ચાલી રહી છે. જો આનો ભોગ કોઈ બને તો શું તંત્ર આગ લાગ્યા પછી કૂવો ખોદવા જશે? આ વિસ્તારમાં લોકો એટલા પરેશાન છે કે રાત્રે અંધારામાં રહેવું પડે છે. અહીં લાઇટની પણ સમસ્યા પણ જોવા મળી રહી છે. ઉંમરલાયક માણસ કે નાના છોકરાઓ દુકાન ઉપર હોય, કોઈ વસ્તુ લેવા જાય અને પડી જાય તો તેનો જવાબદાર કોણ રહેશે? 3-4 થાંભલા લાગેલા હોવા છતાં પણ લાઇટ ના હોય તો ત્યાં રહેતા સ્થાનિકોની કેવી હાલતનો સામનો ભોગવવો પડતો હશે? શું આ અહેવાલ બાદ તંત્ર એક્શનમાં આવશે કે પછી એમના મૂડ પ્રમાણે કામ કરશે એ જોવું રહ્યું. HBN TV news, Anjar.
શું કરીએ શું? હું આરજુ રેડી થાકી ગયા છે અહીંયા ભાઈ.
હું તો પડી ગઈ ઘરમાં.
જઈએ હવે આમાં શું કરીએ લાલા? અમારા બચ્ચા માંદા થઈ જાય, ઝાડા ને ઉલટી થઈ આવી હોય છોરાના જાય.
ફરિયામાં ક્યાંય તમે અરજી દીધી છે?
કેટલી અરજી ગઈ છે અમારી.
કેટલી વાર થઈ છે, 2 મહિના તો ગટર ચાલુ છે, અમારું કોઈ સાંભળતો નથી.
આ જો તો
સાંભળતો નથી, નથી લાઈટ નથી બિલ.
અમે બીમાર સીમાર થઈએ તો કોઈ વાન નાવામાં તૈયાર નથી.
તમે ભાઈ કોઈ અરજી મરજી દીધી?
અરજી જો સાહેબ આ બધી દીધી છે, બરાબર છે, પણ આવતા જ નથી. નગરપાલિકા ધ્યાન નથી દેતા. બીજા મારા બે ત્રણ ભાઈબંધ હતા, એ પણ અરજી દઈ આવ્યા.
નગરપાલિકામાં અરજી દીધી એ છતાંય પણ કોઈ અહીંયા ધ્યાન દેતો નથી.
હા,
કેટલા દિવસ થયા?
અઠવાડિયું ત્યાં અરજી દઈ, અઠવાડિયે અઠવાડિયે દઈ આવે.
ક્યાં?
અઠવાડિયો થયો છે અરજી દીધી છે, બરોબર? બે બે અરજી દીધી, એક નહીં.
અહીં તો વરસાદે ઘટાડો છે,
એ છતાંય પણ
અને ગટર
વરસાદે ઘટાડો છે.
અહીંયા કોઈ ધ્યાન
સાહેબ આ ગટર કે ફોકસ કહીએ બસ ગટર.
ટ્રેક્ટર
અહીંયા ગટર છે. કેમેરામેન આગળ આવી જાઓ, કેમેરામેન આગળ આવો.
અયો બસ
આ ગટર છે, બરોબર?
આ જો કેટલી ગટર જાય.
અને અહીંયા એટલે અરજી શેની આપી?
હાલવાની રસ્તો નથી.
આ ગટર છલે છે એની બીજી છે નહીં.
ગટર સલે છે એની અરજી આપી હતી. અને અહીંયા દવા જે છે એ કોઈ છાંટવા નથી આવતો.
આ દવા છાંટવાની અરજી દઈ હતા.
ને બટ્ટી અંધારા પડ્યા છે, પાણા પડે છે અમારા ઘરે.
બત્તી, માસી, બત્તી માટે શું કહેશો?
બત્તી માટે કેમ લાઈટ નથી, બધા કને લાઈટ નથી સાહેબ.
અમારા ઘરે રાતના પાણા આવે.
હવે અમારા ઘરે બધાને ઘરે પાણા આવે છે, છોકરાને બચારાને લાગી ગયો છે, દવાખાને પોગાડ્યા છે અહીંયા. અને અમે પોતે પડી ગયા છીએ, ગટરમાં હલાતું નથી.